શ્રી પ્રેમાનંદ जी महाराज, શંકરાનંદ जी महाराज की, શ્રી શિવાનંદ जी महाराज की, અગ્નિશ્રી માત કી, તપોભૂમિ રવિ ધામ કી। આદિ વણોરો રવિધામ રી પાવન ભૂમિ માતે, તપોભૂમિ માતે આપરો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત और અભિનંદન। હું ધૂન में વહું ઘણી વેળા જબ મેળો વે વંડાડે તો આપને દરેકને આવકારો નહીં દે તો આપ એવું મત જાણજો કે ભાઈ બાપસી મારો હોમો ની પાળ્યું કે બાપસી મને બોલિયા નહીં કે વાસી જ નહીં વહેતી, મારે મેં અલગ સમરણ હાલે, બરાબર। અન વાસ્તે આપ લોગ મારા હૃદય में हो और મારા દિલ में हो और આપરો ઘર હે, ગુરુ મહારાજ રો ઘર હે, ગુરુ મહારાજ રો ખોળો હે અને ગુરુ મહારાજ રી ગુવાડી રે में આપરો ખૂબ ખૂબ સ્વાગત હે, ખૂબ ખૂબ આશીર્વાદ હે। आज आपने जो आमंत्रित कीधा है, કદઈ આપને આમંત્રિત નહીં કીધા। પચીસ સાલ પહેલા આપને આમંત્રિત કીધા હતા સબ જણાને રવિધામરી ભૂમિ ઉપર। બાકી આપરું ઘર હે, આપરો પરિવાર હે, આપરી હોજવેન और ગુરુ મહારાજ હે આપરા। અણ વાસ્તે આપ શિવરાત્રિ ઉપર પણ ઘણા ભાવથી આવી રહ્યા હો અને ગુરુ પૂર્ણિમા ઉપર પણ ઘણા ભાવથી આવો હો અને નવ વર્ષ દાડે બી ખૂબ મતલબ રે મોટી સંખ્યા રે મેં સુબેથી શામ સુધી અસંખ્ય આવો, ખૂબ આપ આપ લોકો મારા હૃદય में સ્વાગત હે। હું ધૂની આદમી હું એટલે ઘણી વેળા ધૂનમાં બેઠો હોઉં, મારે બીજે લાગોડું હોય કામકાજ, અણ વાસ્તે દરેકને આવકારો નહીં દેખતો, અણ વાસ્તે હું सबने હૃદયપૂર્વક और ભાવપૂર્વક सबने આવકારી રહ્યો हूँ। आज आपने सबने અણ વાસ્તે આમંત્રિત કીધા, શ્રી બત્રીસી રાજપુરોહિત સમાજ આપને અણ વાસ્તે હમાસર ભેજ્યો કે મને ઠીક પચીસ વર્ષ હુઆ રવિધામરી ભૂમિ ઉપર। રવિધામરી ભૂમિ ઉપર પચીસ વર્ષ પહેલા હું આવ્યો। આપ સબ જાણો વણમાંથી ઘણી પેઢી હતી વા જૂની કી કતરા દુનિયાથી વિદાય લઈ લીધી, કતરા યુવાન હતા વે ગરડા થઈ ગયા, બરાબર। और દાડે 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 સમય જાય તો આપને તેડું મેલ્યો और વણ વાસ્તે જો તેડારો વાત હતી કે ગુરુ મહારાજ રે ભંડારા નિમિત્તે રવિધામ રી તપોભૂમિ માતે ગુરુ ભગવંતોરા ભંડારા નિમિત્તે આપ सबने સમાચાર વાસ્તે, સૂચના વાસ્તે મારી હોજવેણો મારો પરિવાર હો, અણ વાસ્તે કોઈ भी આપે પ્રસંગ કરો તો આપણા ઘર में अपने પરિવારને પૂછો, આપણે હોજવેણને પૂછો, હોજવીણની રાય લો और હોજવીણની સહમતિ બનાવો. કારણ કે મોટો કાર્યક્રમ है, મોટો મેળો है, સેવા, સ્વાગત, સત્કાર, સહયોગ, ભાવ सबની જરૂરત પડે. અણ વાસ્તે આપ सबને આમંત્રિત કીધા है और મને બડી ખુશી है कि आप મોટી સંખ્યા રે में, બહોળી સંખ્યા રે में सब जना પધાર્યા હો और बहुत समझदार और ભાવપૂર્ણ, આપ સમજદારી પૂર્વક ભાવપૂર્વક પધાર્યા હો. ગુરુ મહારાજ ને હું ધૂણી માતે બુડા મહાન સિદ્ધ સંતોને, રવિધામરી તપોભૂમિ માતે બુડા મહાન સિદ્ધ સંતોને હું પ્રણામ કરતા તકા, વંદન કરતા તકા આપ सबને ઘણા ઘણા આશીર્વાદ દે રહ્યો. પચીસ વર્ષ પહેલા જબ મોટે આવ્યો વન ટાઈમ રે મેં હું તો નહીં તો રવિ ઓળખતો હતો, નહીં રવિધામ ઓળખતો હતો, નહીં આપને ઓળખતો હતો. હાવ નવો નવો એદો એદો હતો और મારે નહીં કોઈ એટલે ઈરાદો તો આવારો, મારી ન કોઈ ઈચ્છા હતી, ન કોઈ મને કોઈ ધ્યાન હતો. હું તો આવ્યો તો વર્ધીશંકર બાવસી રે હાથી. વર્ધીશંકર બાવસી કહ્યું કે હાલો આપણે જાણવું હે રવિધામ में, और રવિધામ में જાણવું હે और વટે શિવાનંદજી મહારાજ બ્રહ્મલીન હુઆ વણારા ભંડારા નિમિત્તે જાણવું હે. તો સબ આ સમાજ જો બેઠો બ્રહ્મ સમાજ વન ટાઈમ રે મેં તો થોડો અમે તો ઘણો ઉજળો હાબુ બીજો લગાવીને આવે. વન ટાઈમ રે મેં હોમા ધગિયા ડીબી રે પાડે તો મેં વર્ધીશંકર બાવસી ઓળખતા કરે ઉભા રહો ઉભા રહીને જાઓ. મેં કે બાવસી આપણે તો પ્રયત્ન અટે જાણો અણંદ કી રોકો યું મને કે એ છે કે और काफी परिवर्तन આવ્યું પણ બાદરે में આપ લોકો વિચારો રે में, આપ લોકો પહેનાવા રે में, આપ લોકો વાણી રે में, આપ લોકો વર્તન રે में અને વાત રે મને ખૂબ ખુશી है. તો પચીસ વર્ષ પહેલા જબ મોટે આવ્યો નહીં તો હું ઓળખતો હતો રવિધામ, લેકિન એક એક સિદ્ધ પુરુષના વચન રે કારણથી મારે ત્યાં આવવાનું हुआ है. ઓગણીસો સત્તાણું રે my Haridwar Kumbh રે my હું भी અગ્નિ અખાડારો બ્રહ્મચારી और ગુરુ મહારાજ શિવાનંદજી દાતા પણ અગ્નિ અખાડારા બ્રહ્મચારી હતા. જબ ગુરુ મહારાજ भी એક મારા અગ્નિ અખાડા રે હરિદ્વાર કુંભ રે में ભેળા હુઆ મારા અખાડા રે में और વટે કણે ક્યું મને કે એક શિવાનંદજી મહારાજ ही और બ્રહ્મકુલના ગુરુ ही और વેટે પધારી આય તો મારી ઈચ્છા હોય કે હું દર્શન કરવા જાઉં. હું દર્શન કરવા ગયો. વંદાડે ગુરુ મહારાજે પુકાર લગાવી હતી કુંભરા મેળા में और વણારા નામ ભોજન રાખ્યું તો વટે ભંડારો રાખ્યો તો ગુરુ મહારાજ શિવાનંદજી દાતા કુંભરે મેળા में.
और मैं ही भाળવા ગયા કે ક્યાં શિવાનંદજી દર્શન કરવા ગયા જરા પછી મને પૂછ્યું વાત બેઠા થોડી વેળા પૂછ્યું મને કે ક્યાં ગામ રહો? મેં કે બાપસી હું તો થલવાડ રહું. કને કરું શરીરે કાવ હે ગોત્ર બીજી પૂછી ઓળખાણ બીજી કીધી. પછી બેઠા બેઠા ને સિદ્ધ પુરુષને કે કહો જસ્યું માં ગંગારી સાક્ષી મેં મને કહે કે કામ કરો તમે કે રવિ ધામ આવો રાખે રવિ આવો રાખે. મેં કે બાપસી રવિ મુશ્કેલ આવવાનું. કે કેમ? કેમ કે મેં કે મારી ગુરુ મહારાજ આપણી કૃપાથી મતલબ રે મેં અત્રો વન ટાઈમ રે મેં મારી માર્કેટમાં કેસેટો વેચાતી પ્રવચન કાર્યક્રમ વેતા બેંગ્લોરમાં મદ્રાસમાં મોટા મોટા અને ગુરુ મહારાજની કૃપાથી હું દાતારી મારે કૃપારી ધૂણી વાળા કારણ લેણ મેં જ રહી આવતો મારો મતલબ રે મેં યોજમાં કે મોરી લેણના મેં સુપરસ્ટાર બન્યો પરો હતો. મેં દાતાને કહ્યું કે દાતા મારે સંભવ નહીં હે. તો થોડી વેળા બેઠા ને એમ બેઠા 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 વિચાર કરીને પછી મને કહ્યું કે તારે એક દાડો તો કે આવવું પડશે કે. और અણ વાતરા રવિ રે મેં બે तीन જણા સાક્ષી જો ગુરુ મહારાજને લેને આવ્યા હતા મને કહ્યું કે એક દાડો આવવો પડશે કે. સંજોગ वो ડોકરા રે મુડારે મેથી વચન નીકળ્યો નહીં તો હું કદી મેં કે બાપસી કદી આવા મન में હતું કે હવે રવિ જાયો કદી ધોનીરા રવિ જાયો અટીન જાયો દેખો યો દર્શન કરો. એક વેળા ધોનીરા ઉતર્યો જદી કોઈ સાધન હતો નહીં તો બસ મેં ઉતર્યો તો મેં કીધું ભાઈ રવિ ગામ મેં તો वो કોઈ રવિ કોઈ રવિ આને કીધું પછી ગાડી સૂકતી હતી જો પાછા ગયા પરા. સંજોગ વેન ફરે પછી પાછા અઠે આયા ને વરદીશંકર બાપસી મને મળ્યા. મદ્રાસ ચોમાસું કીધો રે બાદરે મેં કહ્યું કે આપણે જાણો હે રવિ બાપસી મેં કી બાપસી મન તો ટેમ નહીં હે મારે તો કોમ હે આપ પધારો. તો મને કે ભાઈ थे તો મોટા આદમી હો જો નહીં આવો મેણું માર્યું મોટા તો વે હે આપે તો વણારા ટાબર હતા. તો પછી થોડું મને લાગુ મેં કહ્યું બાપસી હાલો હું આવું. તો આયા અટે બે દાડા રિયા બે દાડા રહીને પછી जो भी है कोई के आनंद बनावो कोई के आनंद बनावो कोई के वणंद बनावो अथारे गढ़ मंथन हालતું તો એ બા બેઠા હેંગ જના ડોકરા પુગતી મૂર્તિઓ બેઠી है जो बुजुर्ग એ સબ જણા જો બેઠા વણાને સબને ધ્યાન એને વાત રો. હું તો રસોઈ બનાવતો હતો ગુરુ મહારાજ રો લખીરામ દાતારો જો ભંડારો તો વણને મેં ઊંડો તો ગોતો શેણો વાળો વણને મેં રસોઈ બનાવતો હતો અને આટામાં હાથ ઉડા મોળીઓડા અને બે तीन દાડા ગઢ મથન હાલ્યું ગઢ મથન હાલતા હાલતા હાલતો છેલ્લે નિર્ણય કીધો કે મતલબ રે મેં વાતાવરણ વેવા મળ્યું ભાઈ મને કહ્યું કે આપ બે પર અમે કે મારે ઈચ્છા નહીં અને મને નહીં તેમ મને કે કહ્યું મેં કે મારે તો ખુદ રે જાગીરી है કે હું સંભાળી નહીં એક ઉતરી. જોધપુર રે મેં બી અતરો મોટો મારો આશ્રમ આવ્યો હે મતલબ રે મેં સો દોઢસો દુકાનો અતરો મોટો કરોડ કોઈ બે કરોડની જમીન જાગીરી ભાઈ વાઈ કોઈ સંભાળવા વાળો નહીં ગ્રસ્તી સંભાળે તો મમ્મી એટલે મેં કટે આવો યો તો કે ના ના તોરે કે આવવું પડે ને એમ કે વાતચીત હલતી હતી. ઝાડકો શોખ ઘણો મને ઝાડકો મોટો રવિ ઝાડકો મેં ગયા અટે સિદ્ધ પુરુષો પ્રસાદ લઈને જાઉં.
भेड़ो करतो હતો પછી અચાનક सब जने बारह बजे रो टाइम हुओ મને બોલાયો, મને કે હાલો આપને બોલાવે. આત્માનંદજી દાતા, બ્રહ્મચારીજી દાતા, એક ગુરુ મહારાજ કાશી હતા બ્રહ્માનંદજી, और यूं કરીને મતલબ રે મેં સંત હારે ભેળા હુઆ મને મોડે પછી બે વાત લેવા તો ગયા હતા એટલે બત્રીસી વાળા બીજા કોઈ મહાત્મા નહીં, પણ વણારે સુખ નહીં હુઆ, રવાને હુઆ જો કનું સંપલ પડ્યું ગાડી રે માંથી ધકે આવતો કરે ડીઝલ વીતું, પછી પંચર પડ્યું, ઉલટી હુઈ, એ તો ઘણે વકાલે આયા સો કિલોમીટર બારે ઘંટામાં કાપી હોય. और मैं तो बेटा बारे हुता था એટલે બારલા પાડે એ જનરલ જનરલ મેં બીજા મહાત્મા આયા વડાને એકદમ માય ले गए વીઆઈપી ટ્રીટમેન્ટ બરાબર કે ભાઈ બાપસી મારે ભાવિ ગાદીપતિ આવી બરાબર ને. અને બ્રહ્માનંદજી મહારાજ ને કે ભાઈ ભાવિ ગાદીપતિ. અને પછી બ્રહ્માનંદજી મહારાજ સુબે મતલબ રે મેં હવાલા ઉઠીને કે હાથ જોડ્યા કે મારો કોમ નહીં, મને તો આખી રાત એટલે ગોદા દીધા એ કહ્યું. और પસે આપ લોગ ને સબને ધ્યાને આજ બેઠા હો વણાને और જબરદસ્તી કરીને મને પછી એટલે પકડે, મારો તો આટામાં લોટમાં હાથ ઉડાતા મને બેરાયો. ગુરુ મહારાજ રો કોઈ આદેશ તો और બારહ બજે રો ટાઈમ અભિજીત મુહૂર્ત અટે મેં કહ્યું મારે બેણું નહીં તો એ એટલે ઘણા જણા બેઠા કહ્યું કે બાપસી જો આપ પધારો તો મેં જવા નહીં દો આપને. મેં કહ્યું હું નવ પર હતો કે તકે છોકરોને કહ્યું કે તકે હુઓ પર જાણું નહીં, જવા નહીં દેડાનો ને ગાડી રે તકે સમય હુઓ ને બારે બજે ગાદી માથે ઢોલ વજાડી હટી ને મોડી પકડીને મને ગાદી રે માથે બેરાયો. હું રોઉં, મારે જવા રે લીએ જગહ નહીં હતી. અને અભિજીત મુહૂર્ત में બેરાયો જરા મેં શરત કીધી હતી આપને. મેં કે દેખો थे મને ઓળખતા નહીં, મારી જન્મભૂમિ ઓળખતા નહીં, મારા ગોત્રને ઓળખતા નહીં, મા બાપને ઓળખતા નહીં, थे મોટું જોખમ તો લીધું હે. थे મને જો પાર પાડે હેકો તો વાત કરજો, નહીં તો હું કરાઈ બી મતલબ મેં ગાદી વસાલે છોડે હેકું. આ આપણે શરત हुई थी. પછી ભભૂતો બા હતા માવાણી. મેં કે મારી મરજી વે તો આવું, મરજી વે તો નહીં આવું, મરજી વે તો આવું, એમ કરીને ખાસી વાળા બધી વાત કીધી. મેં કીધું ઈચ્છા વે તો આવું. જો ભભૂતો બા બોલ્યા કે બાપુ કે મારે ગાદી તો કે હું ની ન રહે કે. તો મેં પછી કહ્યું, મેં કીધું थे બ્યો પરાતો. આ ઘડી મને યાદ હે. પછી તોરા જેવા બધા માથા પડ્યા કરે, બ્યો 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 જપાડો જપાડો એમ કરીને જપાડ્યા. બહુ બુદ્ધિશાળી આદમી હતા. આજ વે સ્વર્ગ में નો પેટે પૃથ્વી માથે હો. તો વણ પ્રકારથી કરીને મને બહેરાયો और મેં મારા જનદાડે ગાદી બેઠો. વન દાડાથી પછી મારો જો ખુદરું આશ્રમ બનાવ્યો તો થલવાડ વો ધીરે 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 ત્યાગી દીધું. और वो सब કેડો ત્યાગી વન ટાઈમ રે મેં એક ટાઈમ રે મેં કોઈ રાજ્યપાલ નો બંગલો વે જેડો આશ્રમ તો રાજ્યપાલ બંગલો વે જેડો મતલબ રે મારો આશ્રમ તો. और પછી હવે કે थे મારે માતાજીને સો વર્ષ ભૂગો સબ જણા લગભગ આયા હતા થલવાડ દેખીને આયા સબ આશ્રમ. અટે ઘણી એ બત્રીસી સમાજ રે મેં વાતો હાલી બાવો તો લેકે જાતી થલવાડ ગાલે હે બાવો તો થલવાડ ગાલે હે, ખૂબ પ્રચાર પ્રચાર કીધો. આપરો ધન્યવાદ.
अतरे बोले मारी जन्मभूमि નું નામ તો લીધું, ઘણી વાતો હાલી, ઘણા બમ ફેંક્યા, ઘણા મતલબ મેં કીધું, પણ वो બસ એટલે ઓખોથી દેખ્યું. और પછી તો બાપસી ઘરે દીધા વેન, બાપસી વટે દીધા વેન, ઘરે ભાળે ના આવો. હું ચાહો તો મારા ભાઈઓ બંગલા બનાવે એક કરોડ કરોડ રા, પાંચ પાંચ કરોડ રા, ઠીક હે, લેકિન તે નળિયો ભાળે ના યા સબ જણા સાક્ષી નહીં હોય તો કો બોલો મન ઠાય મતલબ રે મેં वो भिक्षा रो પૈસો મતલબ રે મેં વણારે કોમરો નહીં હે, વણારો તો વે કમાઈ, વણારે મજૂરી કરી, મહેનત કરી અને પછી વણારો ઉદ્ધાર વે તો वो ટકે है, બાકી આ ધર્મરું મતલબ રે મેં ટકતું નહીં હે. આપ સબ જણા સાક્ષી હોણ વાત રા. और મારી જન્મભૂમિ મારો ઉતરો માન મર્યાદા રાખ્યું કે એક આધા કિલા હોનારી બેડી પહેરાવે મને મેલી હતો, તે સબ સાક્ષી હો. હજી મજા કરે કે બાપજી રાખજો, મેં ભાવ વધવા મેં કહા રાખો આવ્યો. તો કહેવાનો મતલબ આપ સબ જાણો હો, પચીસ વર્ષ પહેલા હું આવ્યો और આપરે હાથે મુર્યો વેહે કે આપને કોઈને આકરું બોલ્યું વે, મારો સ્વભાવ હે, ઠીક હે. એક ચીજ આપ યાદ રાખજો કે જો સિસ્ટમ થી હાલવા વાળો હોય ને વણન કોઈ ગલતી કરે જો વારે ઘડીએ રી આવવો કરે. જો સિસ્ટમ જેમને નહીં હે કોઈ જીવન રો વણને કોઈ નહીં, હરોળ હરોળ ખાતું હોય વણારે કોઈ નહીં, કટે બી કોઈ કરો, લેકિન મને કોઈ અન પવિત્ર ભૂમિ માથે ઊભો ઊભો થૂકતો પરો ભાળો તો ફટ કરતો હું મને કહું પરો. આ પવિત્ર ભૂમિ રે માથે આપણે બે ચીજોનો ધ્યાન રાખવાનો, એક તો ગંદકી નહીં કરવાની કોઈ બી પ્રકારની, પાણી પેશાબ કરનો હોય તો બારે જાણો, લારે લારે જાણો, और એક અમર્યાદા મતલબ રે મેં નહીં વાપરવાની. અને વિશેષ વાત કે અટારો ખાઈને કદી ખોદજો મતી, અટારો ખાઈને જેને ખોદ્યું વણાને કોઈ નહીં બસાવે કે, બરાબર. ભાવના વે તો આવો, નહીં ભાવના વે તો કોઈ વધો કોઈ હોમાથી પગે લાગો, વટાથી પગે લાગો, કોઈ મારો કોઈ આપણા માથે અધિકાર નહીં હે. હું તને કહેવા નહીં આવો કે તે નમસ્કાર નહીં કીધા, પણ આપ નિંદા કરની ને વારે ઘડી બોડી કરની ને ફાલતુ ચર્ચા કરની, આપ ધર્મને હાનિ પહોંચાડો. અણ વાસ્તે કદઈ બી આપણે મન મળે તો હાથ જોડો, ને મન મળે તો ભગવાન ગુરુ મહારાજ સુખી રાખે. મારો તો સદા સંતોરો આશીર્વાદ આપરે માથે. ન મારે કોઈ દુશ્મન હે, ન કોઈ મારે મિત્ર હે, મેં તો મહેમાન હું, આયો હું और એક દાડો જાતો રહું. આપને ઠાય જબ આપ મારે હોમે આવો વન ટાઈમ રે હું ગંભીર વે જાઉં, એનો કારણ કહો તને થાય એકદમ મારું મૂડ નૂર એકદમ ગંભીર વે જાઉં તો ભાળો જો હું બે જણાને ભાળો જો ગંભીર વે જાઉં. એક તો કોઈ બાળક પગે લગાડવા આવે જ હું ભાળો જો ગંભીર વે જાઉં, પણ બાળકને દેખો જરા મને લાગે કે હું બી બાળક તો और મારી આ યાત્રા હુઈ, મારી અત્રી ઉંમર જાતી રહી और सब મને वो જીવનનું સ્મરણ ચાલુ है, મારા મનમાં ભજન કરનું હે, તપ કરનું હે, હેંગ મારી કમાઈ કરવા રહી હે, બરાબર. અને એક એ જો એ ડોકરા વડીલ બેઠા હે, આનંદ હું ભાળો કરને પગ કોમ નહીં કરતો, કરને હાથ કોમ નહીં કરતા, કરને મતલબ રે મેં સબ બણા ધીરે ધીરે લાકડીનો સહારો લીધો, હું ભાળો જો મને ઘણું દુઃખ વે और આ સબરે ઘડી આવે है.
આ ઘડી સવરે આવે એવું મત હજમ જો કે બે જવાનો જો જવાન રહ્યો કદઈ નહીં. આ ઘડી આવારી આવારી ને આવારી બિલકુલ આવારી है। અણ વાસ્તે કોઈ भी बुરું કામ કરતા પહેલા ઘડીને યાદ કરજો તો આપથી બુરું કામ કદી જીવન રે મેં વહ નહીં. ઠીક હે.